રામ રામ માનની શ્રી શહેર પ્રમુખભાઈ મુકેશભાઈ અમારા મીડિયાના ઇન્ચાર્જભાઈ શ્રી રાજુભાઈ આપ સૌ પત્રકાર મિત્રો સૌથી પ્રથમ તો હું ફિલ્ડ ઉપર કામ કરનારા સૌ પત્રકાર ભાઈઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આપ સૌએ મને ચૂંટણીના આ દોરમાં ખૂબ સારી રીતે સહકાર આપ્યો છે એ માટે હું આપ સૌનો આભાર માનું છું મિત્રો આજે મતદાન ગઈકાલે પૂરું થયું છે અને મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછીના મારા મનોભાવો આપની સાથે શેર કરવા માટે મેં આપ સૌને બોલાવ્યા છે આ બધાને ખ્યાલ છે કે મારી ચાલીસ વર્ષની જાહેર જીવનની કારકિર્દી છે અને એ કારકિર્દીના આ દોરમાં હું ચૂંટણી લીડ્યો મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો છું ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ મતદાન સારી રીતે થયું ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક થઈ એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે અમારી લાગણીઓ શેર કરવા માટે આવ્યું છું સાથીઓ મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો કષ્ટદાયક કહો એ દોરમાંથી હું પસાર થયો મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ મારાથી ભૂલ થઈ એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું કારણ બન્યું પણ આખી એક ઘટનાનું કેન્દ્ર બિંદુને કારણ હું જ હતો પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટાળે અને અમારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું જે મારા માટે સૌથી કષ્ટદાયક છે મને ઇન્ડિવિજ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને દ્વિધામાં મૂકનારું થયું મુશ્કેલીમાં મૂકનારું થયું એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું પાર્ટીના અમારા પ્રમુખ તરીકે સી આર પાટીલ સાહેબે પણ દિલગીરી વ્યક્ત કરેલી એમણે પણ આ બધાની સાથે પ્રયાસો કરીને જે કંઈ કરવા જેવું હતું એ બધું કરતા જ હતા પણ એનું નિમિત્ત માત્ર હું હતું મારે આપ સૌને એ કહેવું છે કે ભાઈ હું માણસ છું તો માણસ માત્ર ભૂલને પાત્ર અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાં નહોતું અને વન ટુ વન જે લોકોના મને ફોનો આવતા હતા તરત જ મેં તો કહ્યું હતું કારણ કે મારા મનમાં કશું હતું નહીં એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી માફી માંગી લીધી હતી અને આગળ જતા સમાજની વચ્ચે જઈને પણ મેં અને એ વખતે પણ આ બધા સાક્ષી હતા અને તે વખતે પણ મેં માફી માંગી હતી હવે જ્યારે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે અને હવે મતવાળો વિષય કાંઈ છે નહીં હવે રાજનીતિવાળો વિષય પણ જે છે નહીં કારણ કે ચૂંટણી હોય ને એટલે પછી બધું એમાં અંદર આવી શકે એ આપણને બધાને ખ્યાલ છે એટલે એમાંય હું તો કંઈ બહુ જવાના મતનો છું નહીં હવે હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે અને એ પણ સ્વાભાવિક છે આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે અવદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી હું આપ સૌને કહેવા માગું છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમીદ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું હશે એમને પણ નાનું મોટું કશું પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે તો ફરીથી હું આપ સૌના માધ્યમથી એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું વિનંતી કરવાના મતનો છું કે રાષ્ટ્ર જ્યારે વિકસિત ભારત બનવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું હોય ત્યારે એમાં મારી ભૂલને નિમિત્ત બનીને આખા સમાજને કોઈ પણ પ્રકારની અન્ય બાબતોથી એ સમાજ માટે કશું કહેવાનું ઇતિહાસને મન થાય એવી બાબતોથી પર રહી અનેક ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના વિકાસની આ કેડીની અંદર અગ્રેસર ભૂમિકા ભજવવા માટે આગળ વધે એવું નમ્ર નિવેદન નમ્ર અપીલ આપ સૌના માધ્યમથી હું કરવાના મતનો છું સાથે સાથે મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું છે તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું આપ સૌને મારો નમ્ર અનુરોધ છે કે આપ સૌએ હા મારા કઠિન દોરની અંદર જે પ્રકારે મને સાથ અને સહકાર આપ્યો છે હું એની પ્રશંસા કરું છું પુનશ્ચ મીચ્છામી દુકડમ ધન્યવાદ ભારત માતા કી જય સારામાં સારી વાત મને એ લાગી કે સંપૂર્ણપણે આખી એ કોન્સ્ટિટ્યુઅન્સીમાં શાંતિપૂર્વક મતદાન થયું અને આખા દિવસ દરમિયાન મને એક પણ સૂચના કે ટેલિફોન કોઈ નકારાત્મક વિગત સાથેનો કે ઘટના સાથેનો મને આખો દિવસ મળ્યો નહીં હું તો અગાઉ ચૂંટણીઓ લડતો હતો અને ત્યારે આવું બધી ઘણી ઘટનાઓ બનતી હતી પણ આ જે મેળવ્યું એ મારા માટે સૌથી સારી ઘટના હતી અને તમે કહો છો સૌથી ખરાબ ઘટના તો આખા દિવસ દરમિયાન એવો કોઈ અનુભવ મને થયો જ નહીં એટલે એને હું કોઈ ઘટનાને એમાં દર્શાવી શકું એવું છે મને સૂચના આવી છે પણ ડેટ નથી આવી પણ ગુજરાતમાં તો હવે બીજી રીતે રહેવાનો મતલબ નથી એ તો પાર્ટીના કાર્યક્રમો પ્રમાણે એ આવશે નિશ્ચિત તારીખ મારી પાસેથી ડેટો માંગી છે અને દિવસો માંગ્યા છે લોકેશન પાર્ટી નાખશે એ વિષયમાં હું કહું કે હું મળીશ એ મારી દૃષ્ટિએ યોગ્ય નથી એમાં અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો પાર્ટીના આગેવાનો કારણ કે હું તો એમાં કેન્દ્ર બિંદુ છું એટલે હું એવી વાત કરું એ મને લાગે થોડીક અનુચિત કહેવાય મેટલા માટે મારા કેટલાક સાથીદારોને સહન કરવાનું એટલે એમાં સાથીદારોમાં એ જ આવે મોટે ભાગે જે ક્ષત્રિય આગેવાનો હતા એમને જે ટ્રોલ થતા હતા સામે પણ એ બધાને માટે પણ એટલા માટે જ મેં એમનો ઉલ્લેખ કરીને કહ્યું હતું બીજું કે મેં જે વાત મૂળ કરીને એમાં એનું કેન્દ્ર બિંદુ છે કે આ ઘટનાનો કારણભૂતપૂર્વ હતો એટલે એનો જવાબદારી પણ મારી છે મારી સિવાય કોઈ નાની નથી નંબર વન પ્લસ મારો એવો બહુ નમ્ર મત છે કે કાર્યકર્તાઓ તરીકે જે આગેવાનો એ મારો પક્ષ લીધો હું હવે એ બધા વિષયો એટલા માટે નથી છેડવા માગતો ઘણા લોકોએ મને ટેલિફોન કરીને કીધું છે કે અમે તમને મત આપવાના છીએ પણ એ બધા વિષયોને છેડીને પાછું આપણે બીજી દિશામાં કોઈ વાતાવરણ જાય એને માટેનો મારો કોઈ ઈરાદો નથી મને એમ લાગે છે કે મેં કર્યા એની મારા પાર્ટીના આગેવાનોએ વધુ મજબૂત પ્રયાસ કર્યા હું પ્રયાસ કરું ને એ સ્વાભાવિક છે કે હું પોતે પાર્ટી હતો એટલે મારા પ્રયાસોને તો અધરવાઈઝ મેં કહ્યું ને કે હું આ પ્રયાસ કાલે કરું ને ગઈકાલે કરી હોય સવારમાં મતદાન પહેલા

આ વિષય એક વખત મારી દૃષ્ટિએ પ્રેસમાં ક્યાંક ચર્ચાણો તો પણ ખરો અને કદાચ અશ્વિનીજી આવ્યા હતા ત્યારે પણ એમણે આની ઉપર પ્રકાશ નાખવાનો કોશિશ કરી હતી બે બાબતો છે એમાં કે રાજકોટ જેમ શરૂઆતમાં ઓટો પાર્ટ્સનું પાઇલોટિંગ કરતું નગર બન્યું અને સ્ટાર્ટ અહીંથી થયો ઉદ્યોગ અને અત્યારે દેશભરમાં એની એક શાખ પણ બની ગઈ છે એની સાથે સાથે જ્વેલરી અને ઇમિટેશને પણ બહુ મોટું કાઠું કાઢ્યું છે એ પણ અત્યારે રાજ્ય સ્તરે નહીં પણ નેશનલ સ્તરે આપણે હા હા નેશનલ લેવલે આપણે એને કોન્ટ્રીબ્યુશન છે હા એટલે એ એવી રીતે તમે જે કહ્યું કે કોઈ મોટા કારખાના નથી આવ્યા તો એને માટેની બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે સુવિધાઓ હોવી જોઈએ એમએનએસને લાવવી હોય તો કનેક્ટિવિટી રોડની ટ્રેનની એરની એ બધી જે હોવી જોઈએ એ એક તબક્કે આપણી પાસે નહોતી હવે એ બધું થઈ ગયું છે અને એને કારણે હવે વાતાવરણ જ બન્યું છે કે એમએનએસ આવી શકે તો સ્વાભાવિક છે કે હું પ્રતિનિધિ તરીકે મને તક મળે તો હું જરૂર એ દિશાને લીડ કરવા માટેનો જરૂર અવશ્ય પ્રયાસ નહીં ને મેં તો કહ્યું મારી શરૂઆતની સ્પીચમાં કહ્યું કે આ તો મારી પોતાની સ્ટ્રેન્થ હતી ભાઈ આ કેમ થયું છે એનું વિશ્લેષણ કરવાનો કોઈ મતલબ નથી એટલે આત્મબોધ નહીં એ તો સ્વાભાવિક હોય છે કે ભૂલથી જ માણસ શીખતો હોય છે એની જગ્યા ફાઇનલ થઈ ગઈ છે એને વર્ક ઓર્ડર સુધીની તૈયારીઓ થઈ ગઈ છે અને એ મળી જશે બહુ નજીક ભવિષ્યમાં તમને ડિટેલ જોઈતી હશે તો પણ હું આપીશ કન્ટેનર માટેનું પૂછો છો ને આ એનીથી ભારતીય જનતા પાર્ટીને અસર થાય એવું કદી નથી હોતું મતદાનની અસર બંને પક્ષને સમાન ધોરણે થતી હોય છે પક્ષને પ્રતિપક્ષને મતદાન ઓછું થવાના બે કારણો હોય છે એક મતદાતાઓમાં નિરુત્સાહ હોય એને કારણે મતદાન ઓછું થતું હોય છે અને બીજું એક કારણ એ હોય છે કે સ્પર્ધામાં જો બરાબરની સ્પર્ધા ન હોય તો પણ દાખલા તરીકે આપણો અનુભવ એવો છે ગ્રામ પંચાયતમાં જેવું મતદાન થાય એવું તાલુકામાં ન થાય તાલુકા જિલ્લામાં થાય એવું ધારાસભામાં ન થાય અને ધારાસભામાં થાય એવું લોકસભામાં થાય

તો હવે શું તમે મુદ્દો બહુ સરસ પૂછો મેં આજની પ્રેસ જ એટલા માટે રાખી છે કે હવે આ મારી મત માટેની પ્રેસ નથી અને મત માટેની આ અપીલ નથી આપણા સામાજિક નિસ્બત માટેની મારી આ પ્રેસ છે અને આ સામાજિક નિસ્બતને કારણે હું આપની સામે આ વિષય લઈને ક્ષત્રિય સમાજને મેં અપીલ કરી છે આપણે ત્યાં એ પરંપરાઓ ગુજરાતમાંથી સમરસ ગુજરાતની જે આખી સામાજિક વાતાવરણ આપણું ઊભું થયું છે હવે માત્ર એક મારી ભૂલને કારણે એને ફરીથી સામાજિક સ્વરૂપ આપવાને બદલે ફરીથી આપણે સમરસ થઈએ અને હું તો મેં હું એ વાતનો પણ સ્વીકાર કરું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી

મારે એ પણ મોટા આંદોલન પછી ગઈકાલના જે વ્યવહારો થયા એ અત્યંત પ્રશંસનીય છે અને હું આભાર પણ એમનો માનવા માંગુ છું કે ગઈકાલે ચૂંટણી પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારના અવરોધો ક્ષત્રિય સમાજ દ્વારા ઉભા નથી કરવામાં આવ્યા એ એ દિશા તરફનું એમનું પણ વલણ છે એવું મારું માનવું છે એમાં સાહેબ એવું છે કે અહીંયા રાજકોટ કોઈ એવું ક્ષેત્ર નથી કે જેને માટે નવી બ્લુ પ્રિન્ટ બનાવવી પડે રાજકોટમાં અમારા ખમતીધર એ આ અહીંયા નેતૃત્વ કરેલું છે ખેડેલું છે

અંદરથી હવા દેવાતી હોય કે હું તમારો માલ મૂકું બે હવે એક પૂછી લો लास्ट બે જવાબ આ રહ્યા સાહેબ તમે કીધું વર્ષથી રાજકીય કારકિર્દીમાં સૌ કે ઘટા તો તમને એમ લાગે છે કે ક્યાં ક્યાં બધા બધા રહેમિયા પરિણામ જ આવી હવે આપનું જીવન તો પાછું એમને સુબો રંતે કૃપા કોઈ સૌને પણ સાધે હિલાક એ બધા વિષયો મારા છે જ લડવા ન લડવાના એ પાર્ટીના વિષયો છે એ આપની જાણ માટે અને હું તો ઈચ્છું જ છું કે ક્યારેય વૈમનસ્ય કોઈ પણ ચૂંટણીમાં કોઈ પણ ના કારણે નહીં થઈ મારા કારણે નહીં કોઈ પણ ના કારણે આપે જે વાત કરી એ આગાહીવાળી વાત છે એટલે મેં મારા આખા પ્રવચનો દરમિયાન તમે ક્યારેય એ લીડ વાળી આગાહી વાળી સ્કીમમાં હું પહેલેથી જ નથી જોડાતો કારણ કે ભવિષ્યવાણીમાં મારો કોઈ અનુભવ નથી એટલે એ હું એમાં કોઈ ભવિષ્યવાણી વાળી વાતમાં ક્યારેય જોડાતો નથી અરે પ્રભુ એ બધા કોમન સવાલો છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જી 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 ના સો ટકા મતદાનની અપીલ અમે કરીએ ત્યારે સો ટકા મતદાન દરેક બુથનું થાય એવી અપેક્ષા એટલા માટે નથી હોતી કે બુથની અંદર મતદાતાની સૂચિઓમાં મૃત્યુ પામેલા ટ્રાન્સફર થઈ ગયેલા આ બધા મતદાતાઓ હોય જ છે ધન્યવાદ